એક ઓગળી કોઈ ના થાય કોચ ઓગળી મેળવી જાય નહીં તો મહેનત થાય બરાબર એટલે જે કોઈ છું નહીં એ મારા ચાહકો ના લીધે જ છું બરાબર એટલે કેથી કે આ મારા કડીના વાહ ગાહ ભાઈ વાહ હે સપનું સપનું કહીએ કહીએ બધું ગાવાનું જ છે હે

मोगी मां बोलो मोगी मात की जय वाह भाई वाह माहौल गरम लाए चक्कू दादा बनवा माटे मारा भाई मारा पाए चक्कू नहीं पेला तो बेटा बेटा ગમે તે એક આતો મને હાલ ભમાઈ જતો રહે હમણે બરાબર ભલે મો આઠનો છૂટો રે ગમે એવા ભમાયા વગર મેતો નહીં બરાબર પણ ચક્કુ આ કંઠે ડાગા ના કરાય બરાબર એટલે તો સેટિંગ વાળા ભાઈ આપણે કેટલા બટલ છે એટલા બધા ખોલી દો ઈ ખોલ દયો હા રંગ છે તમારો હાલો હાલો

Thank <muchos> you. Mar <muchas> puede Uh oh, Tamara. तव्हां ओभियूं बराबरि इहे

છો મજામાં ક્યા પાવર આપ સૌને